તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. સાઉદી અરેબિયામાં ભયંકર ગરમીના કારણે આ વર્ષમાં હજ યાત્રા ગયેલા તેરસોથી વધુ લોકોના મોત થયા છે. મૃત્યુ આંકમાં સતત વધારો થઈ રહ્યો છે. હોસ્પિટલમાં અને અન્ય યાત્રાળુઓને સારવાર કરવામાં આવી રહી છે, તેમજ વધુ સારવાર માટે રિયાધમાં એરલિફ્ટ કરવામાં આવી રહ્યા છે. જી હા મિત્રો, સાઉદી અરેબિયાના આરોગ્ય પ્રધાન ફહદ બિન અબ્દુલરહમાન અલ જલાલે જણાવ્યું હતું કે એક હજાર ત્રણસો એક મૃત્યુઆંકમાંથી ત્યાસી ટકાની નોંધણી વગરના હજયાત્રીઓ હતા, જેમાં મક્કામાં અને તેની આસપાસની હજ વિધિ કરવા માટે આકરી ગરમીમાં લાંબા અંતર સુધી મુસાફરી કરી રહ્યા હતા. જી હા મિત્રો, અલ એખબરીયા ટીવી સાથે વાત કરતા મંત્રીએ જણાવ્યું છે કે પંચાણું યાત્રીઓ હોસ્પિટલમાં સારવાર કરવામાં આવી રહી છે, જેમાં કેટલાક રિયાધમાં વધુ સારવાર માટે એરલિફ્ટ કરવામાં આવી રહી છે. ઓળખ મેળવવામાં વિલંબ થયો હતો કારણ કે ઘણા મૃતક યાત્રાળુઓ પાસે કોઈ ઓળખપત્ર કે દસ્તાવેજ નથી. મૃતકોને મક્કામાં દફનાવવામાં આવ્યા હતા, પરંતુ વિગતો આપી ન હતી. મૃતકોને છસો સાહીઠથી વધુ ઇજિપ્તવાસીઓ હોવાનો સમાવેશ થાય છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.